તો ભરૂચના જંબુસરમાં વરસાદનો કહેર. સોસાયટી અને મુખ્ય માર્ગ કાવી રિંગ રોડ પર પાણી ભરાયા. જંબુસરની નુરાની સોસાયટીમાં પાણી ભરાયા. આ સાથે જ ઘરોમાં વરસાદી પાણી ભરાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. ભર ઉનાળે ચોમાસાની સ્થિતિ સર્જાતા લોકો હેરાન પરેશાન થયા છે. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં પાણીના નિકાલનો અભાવ હાલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સ્થાનિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. આ સાથે જ વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા નગરજનોની અપીલ છે.
મારે અહીં બે ગોડાઉનો સોડાની આવેલી છે અને બે કલાકના વરસાદના અંદર અહીં ફૂલમ ફૂલ પાણી થઈ જાય છે. અહીં સુધીન પાણી મેં પાલી ચણેલી છે ત્યાં સુધીન આવી જાય છે. અને પ્રશાસનને આપણે રિક્વેસ્ટ છે કે ભાઈ, અમારું જલ્દી જલ્દી નિકાલ લાવે આનું. હજુ ચોમાસું ચાલુ થયું નથી અને બે કલાકમાં આટલું બધું પાણી આવી ગયું છે. હજુ ચોમાસું આવતા શું થશે એ અમોને બીક લાગે છે અને માલનું નુકસાન જાય છે.
દર વર્ષે આવી રીતના પાણી?
દર વર્ષે અમને આ તકલીફ રહે છે. પ્રશાસનને કમ્પ્લેન કરી કર્યા છતાં પ્રશાસન કંઈ ધ્યાન આપતી નથી અને આપણી રિક્વેસ્ટ છે નગરપાલિકાને કે આ વર્ષે એનું જલ્દી જલ્દ નિકાલ લાવે. અને બીજું પ્લસ પોઈન્ટ છે કે અમારી અહીં નગર પાણી ભરાઈ જાય છે, ત્યાર પછી ગટરનું પાણી મિક્સ થાય છે અહીં.